કપાસમાંથી ખેડૂત મિત્રો ઘણી બધી વસ્તુઓ બને છે. આમ જોઈએ તો કપાસ જેવો લાંબા ગાળાનો પાક લગભગ એકેય પાક નથી, છતાં પણ આના ભાવ અત્યારે નીચા ચાલી રહ્યા છે. કપાસમાંથી સૌપ્રથમ રૂ, કપાસિયા, કપાસિયા તેલ અને કપાસિયા ખોળ, આ ચાર વસ્તુઓ છે તે બને છે અને મનુષ્ય જન્મે અને મૃત્યુ પામે ત્યાં સુધીમાં કપાસ જ એક એવો પાક છે કે જેની જરૂરિયાત વધતા ઓછા પ્રમાણમાં જન્મથી મરણ સુધી કપાસની જરૂરિયાત છે તે રહે છે. અને બીજું કે પશુપાલનમાં પણ કપાસિયા ખોળની જે ડિમાન્ડ છે, માંગ છે તે દિવસે ને દિવસે વધી રહી છે. છતાં પણ કપાસના ભાવ અત્યારે વૈશ્વિક બજારમાં મંદી હોવાથી, ખાસ કરીને કપાસની વૈશ્વિક પરિસ્થિતિ મંદીમાં ડામાડાળ હોવાથી ખેડૂત મિત્રો અત્યારે ભારતમાં પણ કપાસના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ કપાસ જેવો લાંબા ગાળાનો પાક અને આમેય ભારતમાં વાવેતર વિસ્તારમાં કાપ હોય એટલે સ્વાભાવિક કપાસના ઉત્પાદનમાં તેનો મોટો ફટકો પડે અને આની સીધી જ અસર અત્યારે બજારમાં આપણને જોવા મળી રહી છે. બજારમાં કઈ રીતે જોવા મળે, હું કે તમે કહો તે પ્રમાણે ખ્યાલ ન આવે, પરંતુ આંકડાઓ છે તે બજારમાં આવકો કેટલી થાય છે રોજે રોજની તેને ધ્યાનમાં રાખીને ખબર પડી જાય. ગઈકાલે લગભગ પોણા બે લાખ મણથી બે લાખ કે તેનાથી થોડી ઘણી વધી હોય તો વધી હોય, બાકી કપાસની આવકો છે તે ઘણી બધી ઘટી રહી છે, જે દર્શાવે છે કે વાવેતર વિસ્તારમાં કાપ હોવાથી ગુજરાતમાં કમોસમી વરસાદ અને પંજાબમાં અતિ ભારે વરસાદ પડ્યો તેને લીધે અને અત્યારે ગુલાબી ઈયળના નુકસાનને કારણે કપાસની આવકમાં સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને આની સીધી જ અસર કપાસ બજારમાં જોવા મળી રહી છે. ગામડે બેઠા જે કપાસના ચૌદસો પચાસ, ચૌદસો પંચોતેર ચાલી રહ્યા હતા તે જ કપાસના ગામડે બેઠા અત્યારે પંદરસોથી પંદરસો પચાસની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા સારી કન્ડિશનવાળા કપાસના ગામડે બેઠા ભાવ આજની તારીખે બોલાઈ રહ્યા છે. માર્કેટિંગ યાર્ડોમાં સોળસો અને સોળસો રૂપિયાથી વધારેની સપાટીએ અતિ સારો કપાસ હોય તો વીસ કિલોના ભાવ છે તે ઘણા બધા વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે. આ બતાવે છે કે સારી ગુણવત્તાવાળા કપાસની અત્યારે શોર્ટેજ છે. સારી ગુણવત્તાવાળો કપાસ ન મળે એટલે કપાસિયાની શોર્ટેજ ઊભી થાય અને કપાસિયાની શોર્ટેજ ઊભી થાય એટલે કપાસિયા ખોળના હાજર બજારમાં સુધારો આવે. અત્યારે જ મેં કપાસિયા ખોળના વેપારી સાથે વાતચીત કરી તો કે પરાશરાભાઈ, અતિ સારો બ્રાન્ડ ખોળ લેવા જઈએ તો અત્યારે બે હજાર પચાસથી એકવીસો રૂપિયાની આસપાસ જે સાઠ કિલોની બેગ આવે છે, કપાસિયા ખોળનો જે કોથળો જે એક ગુણી આવે છે તેનો ભાવ છે તે બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વેપારીઓને પણ નથી સમજાતું કે અત્યારે પીક આવકોના મહિનાઓ છે, કપાસ બજારમાં વિપુલ પ્રમાણમાં ઠલવાતો હોય, પરંતુ અત્યારથી જ કપાસની આવકો છે તે કપાઈ ગઈ છે. આપણે એવું કહ્યું હતું કે કદાચ જાન્યુઆરી મહિનામાં આયાત ડ્યુટી કેવી રહે છે તેના ઉપર કપાસ બજાર આધાર રાખશે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ, ખેડૂતો પાસે કપાસ જ નથી રહ્યો. આપણને એમ લાગતું હતું કે ખેડૂત મિત્રો કપાસ વેચવામાં ઊભા રહી ગયા હોય આ નિર્ણયને લીધે કે આયાત ડ્યુટી કેવી રીતે રહે છે, ફ્રી કરવું કરી દેવામાં આવે છે કે ચડાવી દેવામાં આવે છે. ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ, કપાસ જ નથી તો કેવી રીતે ઊભા રહી જાય. મોટાભાગના ખેડૂત મિત્રોએ નબળી ગુણવત્તાવાળો કપાસ હતો. આપણને ખબર જ છે કે કપાસના ગોઢામાંથી કપાસિયા ઉગી ગયા હતા. એવી કન્ડિશનવાળા કપાસ છે તે સાચવી શકાય તેવી પરિસ્થિતિમાં નહોતા, એટલે મોટાભાગના ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ કપાસનું વેચાણ કરી નાખેલું હતું. અને ખેડૂત મિત્રો, આપણે શરૂઆતના વિડીયોમાં પણ કહ્યું હતું કે ગયા વર્ષે બબ્બે વર્ષનો સ્ટોક ખેડૂત મિત્રો પાસે ભેગો થઈ ગયો હતો કપાસની નીચી બજાર ચાલતી હોવાથી. ત્યારે આપણે કહ્યું હતું કે બે વર્ષનો કપાસ સાચવનારા સૌ પ્રથમ બજારમાં કપાસ વેચવા આ વર્ષે નીકળશે અને બન્યું પણ કંઈક એવું જ. અમારા ઘણા બધા સગાઓ છે, તેમણે બબે વર્ષનો સ્ટોક કરેલો હતો અને આ વર્ષે શરૂઆતની જ વીણીમાં કપાસનું વેચાણ છે તે ચાલુ કરી દીધું હતું. તો આવા પણ ઘણા બધા ખેડૂતો હશે કે જેમની પાસેથી કપાસ છે તે સાવ નીચા ભાવમાં બજારમાં ચાલ્યો ગયો હોય. વાવેતર વિસ્તારમાં કાપ હોય એટલે ઉત્પાદનમાં ખેડૂત મિત્રો વધારો થાય જ નહીં. આપણે ખેડૂત મિત્રોને ઘણી વખત સમજાવીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, ભારતમાં રૂનું ઉત્પાદન આટલું આવશે. હવે ખેડૂત મિત્રો, આંકડા કઈ રીતે મુકાતા હોય તેની આપણને પરફેક્ટ ગણતરી કે ખ્યાલ નથી, પરંતુ આપણે તો એક જ દેશી ગણિત જ ધંધે લગાડવાનું છે, કામે લગાડવાનું છે, મગજ વાપરીને ચકાસવાનું છે કે પચીસ વીઘા જમીન હોય અને વીસ વીઘામાં વાવેતર હોય તો પચીસ વીઘા જેટલો કપાસ તો થાય જ નહીં. એવી રીતે વાવેતર વિસ્તારમાં જ ઘટાડો છે તો ઉત્પાદનમાંથી વધારો ક્યાંથી આવે? અને આના ઉપર પણ ઘણા બધા પરિબળો છે આ વર્ષે તો કામ કરી ગયા છે કે જે કપાસ ઉત્પાદનની જે સાંકળ છે તેને તોડી નાખી છે. ગુજરાતમાં કમોસમી વરસાદ, પંજાબમાં અતિભારે વરસાદ, વાવેતરમાં કાપ, ઉત્પાદનમાં ગાબડા, બીજું કે ગુલાબી ઈયળનો અતિરેક આ વર્ષે કપાસના પાકમાં એટલી હદે વધી ગયો છે કે ઘણું બધું ઉત્પાદન છે તે કપાસનું વીણાટકામ પૂરું થશે ત્યારે જ ખેડૂત મિત્રોને ખબર પડશે કે આટલું બધું નુકસાન ગુલાબી ઈયળ મારા કપાસના ખેતરમાં કરી ગઈ. તો આવા અનેક પ્રશ્નો જે કપાસના ઉત્પાદનમાં મોટા ફટકાઓ પાટી પાડી શકે તેમ છે. ત્યારે કપાસના ઉત્પાદનના આંકડાઓ છે તે ઊંચા આવી રહ્યા છે, જે બજારને કેવી રીતે આવનારા સમયમાં પોઝિટિવિટી કે નેગેટિવિટી તરફ ધકેલે છે તેના ઉપર આપણું ધ્યાન છે તે રહેશે.
ખેડૂત મિત્રો, એક વસ્તુ છે કે અત્યારે આપણે જોઈએ છીએ કે વૈશ્વિક બાયોડીઝલનું ઉત્પાદન બે હજાર છવ્વીસમાં પચીસ ટકા જેટલો વધવાનો અંદાજ છે, શક્યતા છે તે સેવાઈ રહી છે. હવે આપણને ખબર છે કે આપણા ખેતી પાકોમાંથી બાયોડીઝલ છે તે બને છે. જેમાં આપણે વાત કરીએ તો ઇન્ડોનેશિયા, યુએસએ, બ્રાઝિલ જેવા દેશો કે જે બાયોડીઝલનું ઉત્પાદન છે તે ઘણી વખત વધારતા હોય છે. અને બાયોડીઝલ બનાવવા માટે કાચા માલમાં ખેડૂત મિત્રો મુખ્ય સ્ત્રોત હોય તો પામ ઓઇલ, પામ તેલ અને સોયાબીન ઓઇલ, સોયાબીનનું તેલ. હવે આપણે જોઈએ છીએ કે ઇન્ડોનેશિયા પોતે પોતાનું વૈશ્વિક બાયોડીઝલનું ઉત્પાદન વધારે તો પામ ઓઇલનો ઉપયોગ કરે, સોયાબીનનો ઉપયોગ કરે. તો બાયોડીઝલમાં કાચા માલમાં જે પામ ઓઇલ, પામ તેલ અને સોયાબીન તેલ છે તે બાયોડીઝલ બનાવવામાં વપરાય તો ખાદ્ય તેલમાં પણ ખેડૂત મિત્રો તેનો વપરાશ થાય છે. એટલે આવી રીતે બેવડા હેતુથી જે વસ્તુઓ છે તેનો વપરાશ વધી જાય તો કંઈક ને કંઈક ફેરફારો છે તે આવતા હોય છે. બે હજાર પચીસમાં જે વૈશ્વિક બાયોડીઝલનું જે ઉત્પાદન હતું તે અડતાલીસ પોઈન્ટ જીરો છ અમેરિકન ડોલર જેટલું હતું, જે અબજમાં આપણે ગણી શકીએ. અને બે હજાર છવ્વીસ માટેનું જે અનુમાન છે તે આપણે જોઈએ તો અમેરિકન ડોલર પ્રમાણે એકાવન પોઈન્ટ ચિમ્મોતેર અબજ ડોલર જેટલું ઉત્પાદન છે તે પહોંચશે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. ટૂંકમાં બે હજાર પચીસમાં અમેરિકન ડોલર પ્રમાણે અડતાલીસ પોઈન્ટ જીરો છ અબજ ડોલરનું માર્કેટ હતું અને બે હજાર છવ્વીસમાં તે વધીને એકાવન પોઈન્ટ ચિમ્મોતેર અમેરિકી ડોલર પ્રમાણે અબજ સુધી પહોંચવાની શક્યતા છે. તો આપણે જોઈએ છીએ કે વૈશ્વિક બાયોડીઝલમાં પણ ઘણો બધો કાચા માલ તરીકે પામ તેલ અને સોયાબીન તેલની માંગ છે તે બની રહે છે. હવે આવનારા સમયમાં આની અસર કપાસ બજાર ઉપર કેવી થાય છે તે આપણે જોવાનું રહેશે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કપાસની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો તેને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.